નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં સતત વધતી ટ્રાફિક સમસ્યાની સામે ટીઆરબીના જવાનો ખડે પગે ઊભા રહી અને દરરોજ પોતાની કામગીરી કરે છે અને છતાં આવા ટીઆરબીના જવાનો સાથે રાજ્ય સરકાર તરફથી ક્યાંક ભેદભાવ કરતા હોવાની વાત સામે આવી છે અને જેના કારણે જ આ ટીઆરબીના જવાનોએ હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ટીઆરબી જવાનો સાથે અન્યાય થતો હોવાના આક્ષેપ સાથે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. જી હા, દસ જેટલા ટીઆરબીના જવાનોએ લઘુત્તમ વેતનને લઈ એડવોકેટ પ્રશાંત ચાવડા મારફતે હાઈકોર્ટમાં અરજી કરી છે અને તેમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્યના અલગ અલગ શહેરમાં ટ્રાફિકની સમસ્યાનું હેન્ડલિંગની જવાબદારી આ ટીઆરબી જવાનો બખૂબી નિભાવી રહ્યા છે. છ કલાક તેમની કામની ડ્યુટી હોય છે અને છતાં પણ તેમની પાસેથી આઠથી દસ કલાક કામ લેવામાં આવે છે અને દૈનિક વેતન માત્ર તેમને ત્રણસો રૂપિયા આપવામાં આવે છે, જે વેતનમાં ના તો એમનું ના તો એમના પરિવારનું ભરણ પોષણ થઈ શકે છે. આટલા ઓછા પગારમાં આ જવાનો કામ કરી રહ્યા છે છતાં પણ તેમને અન્ય કોઈ લાભ પણ નથી આપવામાં આવી રહ્યા અને જેના માટે આ ટીઆરબીના જવાનો દ્વારા અત્યાર સુધી રાજ્ય સરકારમાં અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, અનેક વખત હડતાલનું શસ્ત્ર પણ ઉગામ્યું છે કે તેમની વાત સરકાર સુધી પહોંચે અને સરકાર આ અંગે કોઈ નિર્ણય લે, અને છતાં પણ સરકાર તરફથી આ અંગે ક્યારેય આ ટીઆરબીના જવાનોની કોઈ વાત સાંભળવામાં નથી આવતી અને જેના કારણે ટીઆરબીના જવાનોએ રાજ્ય સરકાર તરફથી એમને અન્યાય થતો હોવાના આક્ષેપ સાથે હાઈકોર્ટમાં અરજી કરી છે. તો ટીઆરબી જવાનોને મળતો પગાર પૂરતો નથી, તેમને મિનિમમ વેજીસ, પીએફ અને ઈએસઆઈસીના લાભ મળવા જોઈએ. આ ઉપરાંત આ અરજદારો વર્ષોથી કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરી પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે, જેમને કાયમી કરવા જોઈએ. આ પ્રકારની હાઈકોર્ટમાં જે અરજી દાખલ કરવામાં આવી છે તે અંગેની સુનાવણી આગામી સમયમાં હાઈકોર્ટ દ્વારા કરવામાં આવશે. પરંતુ આ ટીઆરબી જવાનોની સમસ્યા આજકાલની નથી, વર્ષોથી આ જ પ્રકારની સમસ્યા છે અને તેમના દ્વારા અનેક વખત સરકારમાં રજૂઆત પણ કરવામાં આવી છે. અમારી ચેનલમાં પણ અમે આ અંગે ઘણી બધી વખત અહેવાલ પ્રસારિત કર્યો છે અને આવા જે ટીઆરબીના જવાનો છે, કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓ છે, તેમની વાત, તેમની વ્યથા સરકાર સુધી પહોંચાડવાનો અમે પણ પ્રયાસ કરીએ છીએ. આવા જે ટીઆરબીના જવાનો છે તે કોઈ પણ ઋતુમાં, એટલે કે ઠંડીમાં વરસાદ હોય કે પછી ધૂમ ધકતો તાપ હોય, તે તમામ ઋતુમાં રોડની વચ્ચે ઊભા રહી અને ટ્રાફિકનું હેન્ડલિંગ કરી રહ્યા છે. આટલા આટલા કલાકો કામ કરી રહ્યા છે અને છતાં પણ તેને માત્ર ખૂબ જ ઓછું વેતન, એટલે કે દિવસના ત્રણસો રૂપિયા ભથ્થું આપવામાં આવે છે. બીજા કોઈ જ લાભ નથી આપવામાં આવતા જે સરકારી કર્મચારીઓને મળતા હોય છે, રજાના લાભ હોય, પીએફના લાભ હોય કે પછી મેડિકલના લાભ હોય. અને આ અંગેની લડત આ ટીઆરબીના જવાનોની વર્ષોથી હતી જ અને જેના કારણે જ હવે સરકાર સામે અન્યાયના આક્ષેપ સાથે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.